તો વિદેશમાં વસતા ગુજરાતીઓની સુરક્ષા માટે સરકાર કટિબદ્ધ છે. બાંગ્લાદેશમાં ફસાયેલા ચૌદ વિદ્યાર્થીઓ હેમખેમ પરત ફર્યા છે. રાજ્ય સરકારના અથાગ પ્રયાસોથી આ વિદ્યાર્થીઓ પરત ફર્યા છે. વિદેશ મંત્રાલય સાથે તાત્કાલિક સંકલનને પરિણામે આ ફળ મળ્યું છે. બાંગ્લાદેશમાં એમબીબીએસના અભ્યાસ માટે આ વિદ્યાર્થીઓ ગયા હતા. વિદ્યાર્થીઓ પરત ફરતા તેમના માતા પિતાની ચિંતા પણ દૂર થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશાનિર્દેશ હેઠળ આ તમામ વિદ્યાર્થીઓ પરત ફર્યા છે. બિન નિવાસી ગુજરાત ફાઉન્ડેશને તાત્કાલિક પગલાં લેવા સૂચના આપી હતી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાને પગલે એનઆરજી ફાઉન્ડેશને જાહેર કર્યો હતો હેલ્પલાઇન નંબર. બાંગ્લાદેશમાં ફસાયેલા વિદ્યાર્થીઓ માટે એનઆરજી ફાઉન્ડેશને નંબર પણ જાહેર કર્યો હતો, જેમાં double nine seven eight four three double zero seven five number પર બાંગ્લાદેશમાં ફસાયેલા વિદ્યાર્થીઓને મદદ મળશે તેવી જાહેરાત પણ કરાઈ હતી. તો N R G foundation at the rate Gujarat dot gov dot in પર પણ વિગતો મંગાવવામાં આવી હતી. વાલીઓ, પરિવારજનોએ એનઆરજી ફાઉન્ડેશનનો સંપર્ક કરીને વિગતો મેળવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રોએક્ટિવ અભિગમના પરિણામે જ આ શક્ય બન્યું છે. એનઆરજી ફાઉન્ડેશને વિદેશ મંત્રાલય સાથે સંકલન કરીને વિદ્યાર્થીઓનો સંપર્ક કર્યો હતો. વિદ્યાર્થીઓ સુરક્ષિત ઘર વાપસી કરે તે માટે તમામ પરિસ્થિતિ સુનિશ્ચિત કરી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં અથાગ પરિણામોનું ફળ મળ્યું, જેમાં ભરૂચના સાત, અમદાવાદ અને ભાવનગરના બે બે વિદ્યાર્થીઓ પરત ફર્યા છે. તો અમરેલી, મહેસાણા, પાટણનો એક એક વિદ્યાર્થી એમ કુલ ચૌદ વિદ્યાર્થીઓ પરત ફર્યા છે. હજુ બાંગ્લાદેશમાં રહેલા અગિયાર વિદ્યાર્થીઓને ઘરે પરત લાવવાની કામગીરી ચાલુ છે. બાંગ્લાદેશમાં રહેલા ભારતીય વિદ્યાર્થીઓ માટે વિદેશ મંત્રાલયે એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં લોકલ ટ્રાવેલ ન કરવા અને ઘરની બહાર ઓછામાં ઓછું નીકળવા અનુરોધ કર્યો છે. તાત્કાલિક મદદ જણાય તો ચોવીસ કલાક સંપર્ક માટે પણ હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે.